કોને ખબર?
ઓય કાકા, જેવું નથી, આમ મરી જાય હમણાં.
ખાલી ટાંકી છે ને, રાજુ, ટાંકી છે એનું નહીં જોતા. અહીંયાથી પાણી ફૂટી જાય, પાણી ફૂટી જાય તો પાછું અહીંયા નહીં ખરે.
હોય ભાઈ પણ.
અહીંયા અહીંયા નોઝલ અહીંયા લઈ લો અને પછી આમ જો.
આવી જાઓ.
આટી નો પડે.
હવે મારા લાવો જો, બધું પતી ગયું છે.
વાળા નહીં થતા ખાના અને રિવર્સ
એનું કામ જ ઈ છે મીડિયાનું.
ક્યાં આખા આડા આવો પણ આ.
લગભગ 10 મિનિટ પહેલાં એક કોલ આવ્યો કે અમારે જે આ પોસ્ટ ઓફિસ અથવા પથિકાશ્રમ નામનો વિસ્તાર કહેવાય છે, ત્યાં સૂકી નિરણ વેચવાવાળાનું હશે, કંઈક જગ્યા હશે. ત્યાં ઉચિંતી એની જે ગાડી આવી હતી નીણને લઈને, એ ગાડીમાં પણ આગ લાગી અને એ નીણ થોડું થોડું પડતું ગયું તો અલગ અલગ જગ્યાએ 4થી 5 જગ્યાએ પણ આગ લાગેલી હતી. અને જેવો કોલ આવ્યો એટલે લગભગ 5એક મિનિટમાં અમારું ફાયર ફાઇટર આવી ગયું, મારો સ્ટાફ આવી ગયો છે અને આગ બુઝાવવાની કામગીરી કરી દેવામાં આવી છે. અને મારા માનવા પ્રમાણે આજે વેચતા હતા એને પૂરતા અંદાજિત 25થી 30 હજાર જેવું નુકસાન થયું છે.